ઓમ શ્રી પરમાત્મને નમઃ. અથ શ્રીમદ ભગવદગીતા અથ ષોડશોધ્યાયઃ. નમસ્કાર મિત્રો, આ ચર્ચા સત્રમાં આપણે શ્રીમદ ભગવદગીતા અને આયુર્વેદનો સાથે સાથે અભ્યાસ કરી રહ્યા છીએ. આપણે શ્રીમદ ભગવદગીતાના સોળમા અધ્યાય કે જેનું નામ છે દૈવાસુર સંપદ વિભાગ યોગ, તેની વાત કરી રહ્યા છીએ, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ મનુષ્યમાં રહેલા દૈવી ગુણો અને આસુરી ગુણો વિશે વાત કરે છે. આની પહેલાંના વિડીયોઝમાં આપણે કેટલાક દૈવી ગુણો જોયા હતા. આજે આપણે આગળ વાત કરીશું. શ્રીમદ ભગવદગીતાના સોળમા અધ્યાયનો પહેલો અને બીજો શ્લોક એની આપણે ચર્ચા કરી છે. બીજા શ્લોકની બીજી લાઇનથી આજે આપણે આગળ વધીશું. તો પહેલાં આપણે એ બે શ્લોક જોઈ લઈએ કે ભગવાને કયા કયા ગુણોને દૈવિક બતાવેલા છે. અભયમ સત્વસંશુદ્ધિ જ્ઞાનયોગ વ્યવસ્થિતિ દાનમ દમશ્ચ યજ્ઞશ્ચ સ્વાધ્યાયાસ્તપ આર્જવમ અહિંસા સત્યમક્રોધઃ ત્યાગઃ શાંતિરપૈશુનમ દયા ભૂતેષ્વલોલુપ્ત્વમ માર્દવમ રીરચાપલમ. તો મિત્રો, આ બે શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ મનુષ્યમાં રહેલા દૈવી ગુણો વિશે વાત કરે છે. તો હવે આપણે આગળ વધીએ બીજા શ્લોકથી. તો દયા ભૂતેષુ અલોલુપ્ત્વમ માર્દવમ રીરચાપલમ. તો દયા, જે મનુષ્ય માત્ર પ્રત્યે, જીવ માત્ર પ્રત્યે દયા રાખવી એ એક દૈવી ગુણો છે. અલોલુપ્ત્વમ અલોલુપ્ત્વમ એટલે કે જે ઇન્દ્રિયોના વિષયો છે, જેની આપણે અગાઉ પણ ચર્ચા કરી ગયા છીએ કે પાંચ ઇન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયોના પાંચ વિષયો છે: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ બધા જ વિષયો પ્રત્યે આસક્તિનો અભાવ એટલે એને કહેવાય અલોલુપ્ત્વમ. વિષયો સામે હોવા છતાં પણ એના પ્રત્યે કોઈ જાતની લાલચ, લોભ કે મેળવી લેવાની ઝંખના એ ન હોય એને અલોલુપ્ત્વ કહે છે. મિત્રો, અહીં મને વાત યાદ આવે છે જનક રાજાની. તમે પણ એમના વિશે વાંચ્યું જ હશે, ક્યાંક સાંભળ્યું હશે. રાજા પાસે શું ન હોય? દરબારમાં અનેક દાસ દાસી સેવકો હાજર હોય, અપાર ધન વૈભવ હોય, સુખ સંપત્તિની છોડો ઉડતી હોય ચારે તરફ, અને છતાં raja Janak એ બધાની વચ્ચે અનાસક્ત ભાવે રહેતા હતા અને એના આધારે જ એનું એક નામ પડ્યું હતું. એ નામ તમારે મને જણાવવાનું છે. જો તમે જાણતા હોય તો મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. અને એના આધારે જ એમના જે પુત્રી જાનકીજી, જેને આપણે સીતાજી તરીકે પણ ઓળખીએ છીએ, તો એ નામના આધારે જાનકીજીનું પણ એક નામ હતું. તો આ બંને નામ તમારે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે.
માર્દવમ એટલે કે કોમળતા, મૃદુતા અને રીર, રીર એટલે લજ્જા. તો સમાજમાં જે ધૃણાસ્પદ ગણાતું હોય કે જે શાસ્ત્રમાં નિષિદ્ધ કર્મો બતાવેલા છે, જેમ કે ચોરી કરવી, અસત્ય ભાષણ કરવું, વ્યભિચાર, તો આ બધા કર્મોથી દૂર રહેવું. કદાચ ભૂલે ચૂકે પણ આવા કર્મો થઈ જાય તો લજ્જાનો ભાવ હોવો, એટલે કે એ નિષિદ્ધ કર્મ છે એ ન જ કરવું જોઈએ એવો ભાવ જેના મનમાં હોય એટલે લજ્જા. અને અચાપલમ એટલે કે ચંચળતાથી દૂર રહેવું, ચંચળતાનો અભાવ, વ્યર્થ ચેષ્ટાઓનો અભાવ, દરેક કાર્ય ધીરજપૂર્વક કરવું. આ બધા દૈવી ગુણો બતાવેલા છે જે મોટે ભાગે સાત્વિક પ્રકૃતિના લોકો હોય છે એમાં આ પ્રકારના ગુણો જોવા મળતા હોય છે. એના પછીનો આપણે શ્લોક જોઈએ તો તેજ ક્ષમા ધૃતિ શૌચમ અદ્રોહો નાતિમાનિતા ભવંતી સંપદમ દૈવીમ અભિજાતસ્ય ભારત. આ શ્લોકમાં વધારે ગુણ બતાવે છે. કહે છે કે તેજ, તેજ એટલે ઘણા વ્યક્તિઓનું એવું તેજ હોય છે, એવો પ્રભાવ હોય છે કે એની સામે અન્ય કોઈ વ્યક્તિ કોઈ હલકું આચરણ નથી કરી શકતું કે કંઈ વધારે દલીલ નથી કરી શકતું, એનો પ્રભાવ જ એવો હોય છે. તો એ તેજ ગુણ છે. ઘણીવાર આપણે જોઈએ છીએ કે ફોટોઝમાં જોઈએ છીએ કે જે મહાપુરુષો હોય છે એની પાછળ એક પ્રભાવી ચક્ર હોય છે, જેમ કે ભગવાન મહાવીર છે, સ્વામી વિવેકાનંદ છે, તો જેને આપણે aura કહી શકીએ, તો એનું એ તેજ બતાવે છે. એ સાત્વિક વ્યક્તિનું એ તેજ હોય છે જે બીજા લોકોને પ્રભાવિત કરનારું હોય છે. ક્ષમા, બીજો ગુણ છે ક્ષમા. તો મોટું મન રાખીને બીજાની ભૂલોને માફ કરી દેવી. તો ક્ષમા છે જેને આપણે પૃથ્વીનો ગુણ પણ કીધેલો છે કે ક્ષમા. આપણે પૃથ્વી ઉપર આટલા બધા અત્યાચાર કરીએ છીએ પણ છતાં પણ એ આપણને ધન ધાન્ય પુષ્પોથી આપણી આપણા જીવનને ભરી દે છે. તો કહેવાય છે ને કે ક્ષમા વીરસ્ય ભૂષણમ. ક્ષમા આપવી સહેલી નથી. કોઈએ આપણું અપમાન કર્યું હોય, કોઈએ આપણી સાથે ખરાબ વર્તન કર્યું હોય તો એને ભૂલી જવું એ સહેલી વાત તો ન જ કહેવાય, પણ છતાં મોટું મન રાખી અને એને માફ કરી દેવા, ભૂલી જવું, તો ક્ષમા વીરસ્ય ભૂષણમ. ત્રીજો ગુણ છે ધૃતિઃ. ધૃતિ એટલે ધીરજ, ધૈર્ય. તો જે સાચું છે, હિતકારી છે, તેને અનુસરવાની ધીરજ હોવી જોઈએ. ઘણીવાર આપણે ઉતાવળમાં પણ કંઈ ન આપણા માટે હિતકારી હોય છતાં પણ એને અપનાવી લેતા હોય છે, અથવા તો આપણે એ ધીરજ નથી રહેતી. જેમ કે આયુર્વેદમાં ધૃતિનું ખૂબ જ મહત્ત્વ બતાવેલું છે કે કોઈ પણ રોગીને અમુક વસ્તુ કરવી, ખાવી, અમુક ન કરવી, ન ખાવી, તો જો રોગી sattvik પ્રકૃતિનો હશે, મજબૂત મનવાળો હશે, તો એને સ્ટ્રિક્ટલી ફોલો કરશે કે ના, મારે આમ જ કરવાનું છે, આ જ ખાવાનું છે, આ નથી ખાવાનું. તો એટલી ધીરજ એનામાં હોય અને એ જો એ રીતે એનું પાલન કરે તો એનો રોગ ચોક્કસ જલ્દીથી મટી શકે છે. તો ધૃતિ છે એ પણ એક પ્રકારનો દૈવી ગુણ બતાવેલો છે. શૌચમ, શૌચમ એટલે પવિત્રતા, અંદર અને બહાર, એટલે કે શરીરની અને મનની શુદ્ધિ, પવિત્રતા. અદ્રોહો, અદ્રોહો એટલે કોઈના પ્રત્યે પણ દ્વેષભાવ ન હોવો. ન અતિમાનિતા, અતિમાનિતા માન શબ્દ આમાં આવે છે. ન અતિમાનિતા એટલે પોતાની જાતને બીજાથી ચડિયાતી, સુપિરિયર ગણવી કે માનવી અને બીજા પાસેથી માનની અપેક્ષા રાખવી, તો એવો ભાવ જેનામાં ન હોય, એટલે કે જે સ્વભાવે નમ્ર હોય, જેને બીજા પાસેથી કોઈ એવી માનની અપેક્ષા નથી હોતી, તો એ એને કહેવાય ન અતિમાનિતા. તો એ પણ એક પ્રકારનો દૈવી ગુણ ભગવાને બતાવેલો છે. તો આ બધા ગુણો જે બતાવેલા છે એ દૈવી સંપત્તિને પ્રાપ્ત કરીને જન્મેલા મનુષ્યોના ગુણો બતાવેલા છે. આગળ ઉપર આસુરી ગુણો પણ બતાવશે, પણ અહીંયા આ જે દૈવી ગુણો બતાવેલા છે એનું આપણે અગાઉના વિડીયોઝમાં પણ જોયું છે કે આયુર્વેદમાં પણ જેને આચાર રસાયણ કીધેલું છે અથવા તો સદવૃત્ત બતાવેલું છે, એમાં ક્યાંક ને ક્યાંક આનો સમાવેશ થઈ જાય છે. અહીંયા પણ આયુર્વેદનો આપણે એક શ્લોક જોઈએ તો મતિર્વચઃ કર્મ સુખાનુબંધમ સત્વં વિધેયં વિશદા ચ બુદ્ધિઃ જ્ઞાનમ તપઃ તત્પરતા ચ યોગે યસ્યાસ્તિ તમ નાનુપતંતિ રોગાઃ. તો રોગ કોને ન થાય? જે વ્યક્તિના શારીરિક, માનસિક અને વાચિક કર્મો પરિણામે સુખદાયક હોય, લાભકારક હોય. હવે ઘણીવાર એવા આપણે કર્મો કરતા હોઈએ છીએ કે જે તાત્કાલિક તો આપણને સુખદાયક લાગે છે, જેમ કે ઠંડા પીણા પીવા કે આઈસ્ક્રીમ ખાવું, એ તરત આપણને ખૂબ પસંદ પડે છે, ગમે છે, મજા આવે છે. પણ પરિણામે જ્યારે એ આપણા શરીર માટે અહિતકર હોય છે અને આપણે એનું સેવન કરીએ છીએ તો એ પરિણામે તો દુઃખદાયી બને છે, એનાથી આપણને હાનિ પહોંચે છે આપણા શરીરને અને કોઈને કોઈ પ્રકારે રોગ થતો હોય છે. તો જે વ્યક્તિના આ બધા કર્મો છે એ પરિણામે સુખદાયક, લાભકારક હોય અને જેનું પોતાના મન પર નિયંત્રણ છે, સત્વમ વિધેયમ એટલે જેનું મન પોતાના આજ્ઞાકારી છે, વિશદાચ બુદ્ધિ, બુદ્ધિ શુદ્ધ અને પવિત્ર છે, જ્ઞાનમ એટલે જે વાસ્તવિક તત્વજ્ઞાનને જે સમજે છે અને એ પ્રમાણે એ પોતાનું જીવન વિતાવે છે, જે નિશ્ચિત ધ્યેય પ્રાપ્તિ માટે કષ્ટ સહન કરવા, ભૌતિક, આધ્યાત્મિક એ બધા પ્રકારના, તો એને કહે છે તપઃ. અને જે હંમેશા જે ashtang yoga છે, તો જેની દિનચર્યામાં જ યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, આ ashtang yoga છે એના આ બધા જે ચરણો છે એનો ક્યાંક ને ક્યાંક એના જીવનમાં, એના દૈનિક રૂટીનમાં સમાવેશ થયેલો હોય છે, તો એવા વ્યક્તિને ક્યારેય રોગ થતા નથી. તો sattvik પ્રકૃતિના મનુષ્યો છે એ દૈવી ગુણ ધરાવતા લોકો જ આવી દિનચર્યાનું પાલન કરી શકે છે. એટલે જો આપણે જો રોગ રહિત રહેવું હોય, નિરોગી રહેવું હોય, તો ધીરે ધીરે આપણા જીવનમાં આ દૈવી ગુણોની વૃદ્ધિ કરવાની છે. અને આસુરી ગુણો, મિત્રો, હવે આ પછીના આપણે વિડીયોમાં આસુરી ગુણો વિશે વાત કરવાના છે. અને તમને જાણીને એ નવાઈ લાગશે કે આપણા બધામાં અમુક અંશે કોઈને કોઈ પ્રકારે આસુરી ગુણો પણ રહેલા જ હોય છે. તો આપણો એ પ્રયત્ન રહેવો જોઈએ કે આસુરી ગુણોથી કેમ આપણે દૂર રહેવું અને સત્વગુણ, sattvik ગુણો, દૈવી ગુણો આપણા જીવનમાં કેમ વધારવા. તો મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયોમાંથી કંઈક નવું જાણવાનું મળ્યું હશે અને આગળ ઉપર પણ આપણે નવા વિડીયોમાં આસુરી ગુણો વિશે વાત કરી કરવાના છીએ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ તત્સત.